યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવલા તમારું સ્વાગત છે ને આજે આપણે બગદાણા આવી ગયા છીએ સેવા કરવા અને શરીફળ વધારવા જઈશ.
હાલો મિત્રો, કેમ છો?
આ છે આપણા માનુભાઈ, આ છે આપણા વિજયભાઈ.
બાપા.
હવે આપણે અહીંયા આગળ જવાનું છે શરીફળ વધારવા. હવે આ વિજયભાઈ શરીફળ વધારી રહ્યા છે. હવે આપણે શરીફળ વધારી લીધું છે ને હવે જવાનું છે આપણે દર્શન કરવા માટે. હાલો. દર્શનની ભીડ ભીડ લાગેલી છે બહુ દર્શન કરવા માટે. ભાઈ ભક્તો દર્શન કરવા માટે લાઈનમાં ઊભા છે. હવે આપણે અહીં સમાધિ મંદિરે દર્શન કરી લીધેલા છે. ધ્યાન મંદિર પર જઈએ આપણે. હવે આપણે અહીંયા દર્શન કરી લીધા છે ને અહીંયા અખંડ ધૂન હાલે, ત્યાં જવાનું છે આપણે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ શ્રી રામ રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ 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 જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
રામ શ્રી રામ જય રામ જય રામ જય જય રામ,
રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય
હવે આપણે અહીંયા વચમાં જઈ આવ્યા છે ને અહીંયા વડલામાં દર્શન કરવા જવાનું છે બાપા સીતારામના થાય.
શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય
અહીં બાપા સીતારામ વડલામાં બેઠેલા છે, આપણે એ જોવાનું છે.
રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય રામ જય જય
હવે આપણે અહીં દર્શન કરી લીધા છે ને આપણે ભોજન શાળા છે એ તરફ જવાનું છે, તે માટે હવે જઈએ.
શ્રી રામ જય રામ જય રામ.
હવે આપણે ભોજન શાળામાં કામ કરવા માટે આવી ગયા, સેવા કરવા માટે, ને અહીંયાથી હવે શાક ભરી રહ્યા. આ નિકુંજભાઈ શાક ભરે, આજ ફૂલ સેવા કરી રહ્યા છે નિકુંજભાઈ આપડા. આ છે આપડા કેવલભાઈ, અહીંયા અહીંયા ગાંઠિયા ને લાડવા ભરી રહ્યા છે.
બાપા સીતારામ બધાયને.
હવે એને શાક ભરી લીધું છે ને હવે અહીંયા દાળ ભરે છે, કઢી ભરી રહ્યા છે અહીંયા. આ બધા એમાં કઢી જ ભરેલી છે.
અહીંયા દૂધ છે, આગળ એક ફ્રીજ છે ને, ત્યાંથી બધું દૂધ લાવવાનું હોય. આ બધા દૂધના કેન છે. આ તો અત્યારે ખાલી છે, જોઈ શકો છો, ખાલી છે બધા, કોથળિયું છે. ચાલો આગળ જઈએ.
આના ભાઈ લાડવા વાળા
કાનાભાઈ અત્યારે લાડવા લે છે, જોઈ શકો.
ગોળ ગોળ લડ્ડુ પ્રસાદ.
કાનાભાઈ આપણને પાછા બોલાવે.
ગાંઠિયા વાળા, લાડવા વાળા નહીં.
ગાંઠિયા વાળા, લાડવા વાળા કેમ નહીં?
હી હી મેલ તો નહીં.
હા, અત્યારે ગાંઠિયા છે, તમે જોઈ શકો છો. હવે પાછું દઈ દેવી ને તો આપણને ખીજા છે.
આ કાનાભાઈ ગાંઠિયા ભરે છે.
કાનાભાઈ ગા
આ ગાંઠિયા વાળા કાનાભાઈ
આ આમી નથી શકતા.
એ આ બી એકતા નથી એકતા, એટલે અહીં જુગાડ કરીને એ સેડેલા છે. જો બતાવાય કેવી રીતે ઉપર.
હવે ભરાઈ ગયું હવે.
આપણા બધા ભાઈઓ અહીંયા પીરસવામાં છે લાઈનમાં, જોઈ શકો. કઢી અમારા સબસ્ક્રાઈબર આગળ. આ બધા ભાઈઓ વેચી રહ્યા છે અત્યારે પ્રસાદ. આપણા કાનાભાઈ ગાંઠિયા વાળા.
હવે આપણે જમવા આવી ગયા છે ને, હવે ડીશમાં જમવાનું લઈ લઈએ, ખાવાનું કામ શરૂ થઈ ગયું છે.
ફાઇનલી બધા મિત્રો બેસી ગયા છે પ્રસાદી લેવા માટે.
આ છે સુરમાના લાડવા,
ધીમે ધીમે પ્રસાદી લઈ રહ્યા છે.
ગાંઠિયા.
હવે આપણે અહીં સેવાનું કામ પૂરું થઈ ગયું છે ને હવે જાય છે આપણે બજારમાં ફરવા માટે. આ માનવભાઈ નીકળી ગયા છે કે હાલો હવે આપણે બજારમાં ફરવા માટે જાય. વિડીયોમાં બન્યા રહેજો, આપણે તમને બજાર બતાવશું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
બગદાણાનું વિશાળ રસોડું છે.
છે ને અહીંયા ગિફ્ટ લે છે, જોઈ શકો છો તમે, જોઈ શકો છો. આ બધા છે ને, સમજી જાજો પછી તમે.
મારે રેકડી લઈ.
એ ભાઈ સાહેબ इसी में ही मजाक કરે, દેખો. હા, ધજા છે. હલા આ જો, આ સમજ રહ્યો ને આપ. વીટી છે, હું દોરા, નાના છોકરાના રમકડા. હા લ્યો, हमारा सब्सक्राइबर मिल गए हैं यहाँ पे ગંભીર. અમે પાછા મંદિર આવી ગયા છે, તમે મંદિર જોઈ શકો છો. બીજા બધા વાહે આવે છે. હવે થોડાક ફોટા બોટા પાડીને પાછા મળવી.
આપણે અહીં બજારમાં ફરી રહ્યા છીએ અને ખરીદી કરી રહ્યા છીએ.